Bhachau શહેર આખલા યુધ્ધથી પરેશાન. ભચાઉમાં દરેક વિસ્તારની એક જ સમસ્યા: રખડતા ઢોર આંખલાઓને કારણે ઘરથી બહાર નીકળવામાં સો વિચાર કરવા પડે છે. ભચાઉના વેપારીઓ કહે છે, એક મહિલાને આખલાએ હડફેટે લેતા ફેક્ચર સહિતની ઇજાઓ પહોંચી હતી, જેના કારણે એક મહિનાથી મહિલા સારવાર હેઠળ છે. તેમજ ભચાઉની શાક માર્કેટમાં શાકભાજીના નાના વેપારી કહે છે, તેઓની લારીને આખલાઓની લડાઈમાં તૂટી ગઈ હતી, જેના કારણે તેઓને દસ પંદર હજાર જેટલું નાનું મોટું નુકસાન પણ થયું હતું. લોકો કહે છે કે શેરીઓમાં રમતા નાના બાળકો તેમજ અવરજવર કરતા રાહદારીઓ અને ઓટલે બેઠેલા વૃદ્ધોને આખલાઓનો ભય સતત સતાવી રહ્યો છે. અગાઉ અનેક એવા કિસ્સા બન્યા છે જેમાં લોકોએ આખલાઓને કારણે જીવ ગુમાવવાનો વારો પણ આવ્યો છે. તો વિસ્તારોમાં ઘર પાસે પાર્ક કરાયેલા વાહનોને આખલાઓની લડાઈને કારણે નુકસાની ભોગવવી પડી રહી છે.
મારું નામ કેશવગર ભીખાગર બાવાજી, ભચાઉ. હું શાકભાજીનો ધંધો કરું છું ભચાઉમાં. ભચાઉ નગરમાં આખલાનો બહુ જ ત્રાસ વધી ગયો છે અને વારે ઘરે અહીંયા હાલતા રાહદારીઓને અને માણસોને હડફેટે લેશે અને કેટલાને લગાડી જશે. અને મને પણ વચ્ચે રેકડીમાં નુકસાન કર્યું હતું, રેકડી આખી ભાંગી નાખી હતી, લગભગ અંદાજે દસ પંદર હજારનું નુકસાન કર્યું હતું. અને બીજા એક રાહદારી છે, એક ઓળખીતા છે, એમને પણ હાથની ભાંગી નાખ્યો તો ફ્રેક્ચર સહિતની ઈજાઓ કરી હતી, તેમને પણ લગભગ વીસ ત્રીસ હજારનું ખર્ચ આવ્યું હતું. અને ભચાઉમાં જ્યારે પણ વધે છે ત્યારે બધા હાલતા રાહદારીઓને હડફેટે લે છે અને કેટલાને લાગેલું પણ છે. તો નગરપાલિકાવાળાએ આ આખલાનો કાંઈ પણ યોગ્ય નિકાલ કરવો જોઈએ અને તેની કાંઈક કામગીરી સારી કરીને આખલાનો નિકાલ કરે કાંઈ પણ, એવી સર્વે નગરપાલિકા પાસે અમે અપેક્ષા રાખીએ છીએ.
રતનભાઈ દરજી. આખલાથી હમણાં મારા છોકરાને બહુ ભોગ બન્યા હતા અને એક મહિનાનું પ્લાસ્ટર આવ્યું હતું. હાલ ઘડી એ આરામમાં છે. દોઢ મહિના સુધી અમે હેરાન થઈ ગયા. અત્યારે અમે દરરોજ અઢીસો રૂપિયા માલિશના આપવા પડે છે, પ્રાઇવેટમાં માલિશ કરાવવી પડે છે. અને અમને કાંઈ પણ, અને અમે તો એવું કહેવા માંગીએ છીએ કે આને તમે કાયમી ધોરણે નિકાલ થાય એવો નિર્ણય લ્યો અને કંઈક કામગીરી કરો તો દેશ માટે, ભચાઉ માટે બહુ સારું છે. આરામમાં એમને એક મહિનાનું પ્લાસ્ટર આવ્યું, વીસ દિવસ થયા તો માલિશ કરાવે, દોઢ મહિના તો ઘરે જ છે. નાનો બાળક બિચારો હેરાન થઈ ગયો છે મમ્મી વગર. સરકાર પાસે અમે એવી જ અપેક્ષા રાખીએ કે તમે આમનું નિવારણ જલ્દી છે જલ્દી લ્યો. આના કારણે અમારે આવા ઘણા પણ કિસ્સા બની જાય છે. ભચાઉમાં અવારનવાર આવા બનાવો બને છે. તમે ઠેક ઠેકાણે જાઓ તો આટડા માંડીને બેઠા છે ચરાવાળા, એમનો પણ કાંઈ નિવારણ નિવારણ લ્યો.
સ્થાનિક રાહદારી વેપારી કહે છે કે શહેરની મુખ્ય બજારમાં મન ફાવે તેમ રખડતા ઢોરો આખલાઓને પકડી પાડી યોગ્ય સ્થાન કે ગૌશાળાઓમાં મોકલી દેવા જોઈએ, જેથી કોઈ મોટી દુર્ઘટના ન બને. વધુમાં તંત્ર તેમજ જીવદયા મંડળને સાથે રાખી રખડતા ઢોરને પાંજરે પૂરે તેવું પણ લોકો ઈચ્છી રહ્યા છે. વહીવટીતંત્ર દ્વારા રખડતા ઢોર પર જલ્દીથી કાર્યવાહી થાય તેવા અહીંના સ્થાનિક રહિવાસીઓ આશા સેવી રહ્યા છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.